કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થવા અપીલ કરી હતી તક્ષશિલાના વાલી જયસુખભાઈ ગજેરાએ કહ્યું કે કોંગ્રેસ દ્વારા જે યાત્રા શરૂ થઈ છે તેમાં જોડાવા આમંત્રણ મળ્યું છે પરંતુ અમે જોડાવાના નથી અમે કોઈ પણ પક્ષ સાથે જોડાવા માંગતા નથી અને રાજકીય મુદ્દો બનવા માંગતા નથી લડતમાં અને સાથ આપવા વિનંતી કરે છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ દિલ્હી સુધીના નેતાઓ એને એક મેસેજ દેવા માંગ્યો છીએ કે ભાઈ આજે અમે પાંચ પાંચ વર્ષ ત્યાં કોર્ટો માં ધંધા અને થાક્યા છે કોઈ પણ હિસાબે અમને ફાસ્ટેડ કોર્ટ આપી અને જલ્દી બને એટલો ન્યાય અને બીજો મુદ્દો કે ભાઈ અમારા નામે કોઈ પણ એ લોકો ફોન કરે છે તક્ષશિલાના વાલીઓ તમે ન્યાય યાત્રામાં જોડાવ આમ કરો અમે તમને આમ કરી દઈશું પણ એ અમને કોઈ કબૂલ નથી અમારે આની અંદર રાજકારણ એન્ટર કર્યું નથી અને કરવા દેવા માંગતા નથી અમારા બાળકો હોય કે બીજા કોઈ પણ પીડિત પરિવારના સ્વજનો હોય એની લાશો ઉપર જે કોઈને રાજકારણ કરવું હોય તો એ એને મુબારક છે ચાહે જિગ્નેશ મેવાણીના બી આવ્યો હોય ચાહે રાહુલ ગાંધી હોય પાંચ પાંચ વખત સાહેબ રાહુલ ગાંધી આવી ગયેલા છે આ પાંચ વર્ષમાં પક્ષ બનાવ બનાવ બન્યા પછી સુરત કોર્ટમાં હાજરી આપવા જો એને એટલી જ લાગણી અમારા પ્રત્યે હતી તો ત્યારે મળી શકતા હતા તો આજે પાંચ વર્ષે યાદ કરે તો એનો કોઈ મતલબ જ નથી સાહેબ તો એના માટેનો અમારા મગજમાં એક જ વસ્તુ છે તો એને રાજકારણ જ કરવું અમારે કોઈ વિરોધ નથી કોઈ પણ પક્ષ અને કોઈને એન્ટર નથી થવા દીધા આજકી સુધી અમારી સરકાર અમે ભ્રષ્ટાચાર અમે લડત હતી છે હજી અમે એને મૂકી જ નથી યાત્રામાં જોડાવાના યાત્રામાં અમે કોઈ જોડાવાના નથી આ ચોખ્ખો મેસેજ છે અમે એને કેવા પણ માંગીએ છીએ કે આ ધતિંગ બંધ કરી અને લોકોને સપોર્ટ ઓરિજિનલ કરો ન્યાય અપાવવા માટે કે તમારે મતની ખેતી કરવી હોય તો બીજાની લાશો ઉપરથી બંધ કરો મારા છોકરાના નામે રાજકારણ થાય એમ ઈચ્છતા નથી પક્ષ હોય કે વિપક્ષ હોય આની જગ્યાએ પક્ષે કીધું હોત તો પણ અમી ના જાત સરકાર સેનાથી કહેવામાં આવ્યો તો પણ ના જાત રસ્તા ઉપર ન્યાય મળતો નથી ન્યાય પ્રક્રિયા હંમેશા કોર્ટ થ્રુ થતી હોય છે પાંચ વર્ષનો અમારો અનુભવ છે તો અમને મદદ જ ખરેખર જ કરવી હોય તો અમને કોર્ટ થ્રુ જે ન્યાય પ્રક્રિયા ચાલુ છે એમાં મદદ કરો ફાસ્ટ્રેગ ચલાવવા માટેની પોતાની તમારી અલગથી પીઆઈલું કરો હાઈકોર્ટને વિનંતી કરો છતાં હાઈકોર્ટનો અમાને તો સુપ્રીમ મોદી તમારી તાકાત છે તમે જઈ શકો છો અમારી તાકાત નથી અમે અમે સેશન કોર્ટ સુધી જઈ શક્યા ત્યાં અમારી અરજી ખારી જ થઈ ગઈ છે સરકારશ્રીએ હાઈકોર્ટમાં અરજી કરી હતી પણ સરકારશ્રીની અરજી ખારી છે સત્તા સરકારશ્રી એક સરકાર છે પાવર છે એના હકશે એ બીજી વાર અરજી કરે અમે એની હારે રહીશું આ અમારો એક કેસ નહીં તમામ કેસની વાત છે બધા પીડિત પરિવારનું દુઃખ અમને ખબર છે કે કેવી હાલતમાં અમે જીવી રહ્યા છે અમે આમાંથી જલ્દીથી છુટકારો આપો ન્યાય અપાવો તો આવા આગળ કેસો જે દોષિતો છે એને સજા કરાવો આવા આગળ કેસો બનતા અટકશે